રામ રામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દઈશો ને? આપણે પણ મજામાં જ છે. જો વાળ પણ ઉડી જાય એવા પવન પણ ચાલુ થઈ ગયો છે. તો વ્લોગમાં બધાનું સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી. બે વાગી ગયા અને વ્લોગ બનાવવાનું શરૂઆત કરી દીધી. મસ્ત મજાનું વાતાવરણ એકદમ ચોખ્ખું છે અને આપણે હવે બપોરા પાણી કરી લીધા છે. મારી મમ્મીની બપોરા કરે છે, પણ માતાજીના માટે કડિયા કામ ચાલુ છે, અહીંયા જવાનું છે. અને જો પોપટ પણ લટકાય, પોપટ જો ઊંધો લટકાય. જો પોપટને પણ સેવદર ખાવો છે. જો તો શીરાનું શાક ન થાય ને અશ્વિનભાઈની વાત ન થાય. તો અત્યારે જો કપડાં લીલા જે ભીના હતા એટલે એને સૂકવી દીધા, એ સુકાઈ જાય એટલે એ પહેરીને પાછા આપણે કામે જવાનું છે. સવારમાં નોકરીએ ગયા હતા, નોકરી એટલે કારખાને રેકડા રેડી. તમે શોર્ટ વીડિયો જોઈ દીધી છે. અને ચોરી પણ વાવી દીધી છે, ચોરી પણ મસ્ત મજાની થઈ જાય છે. અહીંયા જો પાણીનું કુંડું પણ ભરી નાખ્યું છે ચકલા માટે. તો હાલો તમને પાછળનો કેમેરો કરીને બતાવી ચોરીનું વાવેતર કર્યું છે. એકદમ જો ચોરીનું વાવેતર કરેલું, ખાતર નાખવાનું છે. વરસાદ આવી ગયો એટલે અને આપણે તો નહીં. અને અમારા ઘર આગળ પાણી પણ ભરાઈ ગયું. વરસાદ પણ હવે એવું થઈ ગયું, છાંટા ચાલુ થઈ ગયા છે. મસ્ત મજાનું જો બહુ જ આવ્યું. હાલો વરસાદ ચાલુ થઈ ગયો છે, પાણી પણ જો પડે કુંડામાં. કપડાં પણ સુકાઈ ગયા, બહુ સુકાઈ ગયા ને જાજા થોડા થોડા ઠંડા છે. લઈ લઈ આપણે એટલે કીધું સુકાઈ જાય. બપોર પછી તો વરસાદ આવે જ છે. જો નવેરી પણ અહીંયા વાવી દીધી, મસ્તી મજાની ફૂલડા થઈ જાય છે. વરસાદ ચાલુ થઈ ગયો. હાલો અંદર હવે વ્લોગ બનાવી. જુઓ જુઓ આંબલી આખી ડગે એટલું વાવાઝોડું છે તોફાની. રામ રામ, જય માતાજી જગાભાઈ.
રામ રામ, જય માતાજી.
વાહ,
ભજીયા ખાવા હાલો વાંકાનેરના.
હા વનેગઢ
વાંકાનેરના અસામામાં ભજીયા ખાવા હાલો.
એમ મેં કીધું વનેગઢ ના લઈ આવીશું
જલેબી જલેબી તે
ના
એમને વાંકાનેરની પ્રખ્યાત જલેબી.
હા, હું એ ભણવા આવ્યો છું.
હે ભણવા?
હા,
અમે તો મેં કીધું વનેગઢથી લઈ આવીશું જલેબી.
જો ભજીયા
ના વાંકાનેરથી કે
હમ
વાંકાનેરથી
કેનું શાક છે આસુબેન?
ગાંઠિયા છે.
દાળ શાક.
તીખા ગાંઠિયા. અમે તો ભજીયા તો નહીં ખાય પણ તીખા ગાંઠિયાના એવા હશે. આમાં તીખા ગાંઠિયા મસ્ત મજા. અને આસુબેન તો બોલતા નથી જલેબી ખાય એટલે. રિદ્ધિબેન જય માતાજી.
જય માતાજી.
કિના ઘરે આવ્યા?
અમારા મામાના ઘરે.
તમે વિડીયો જોયો છે, નાના એ બાજરાના લોટના ભજીયા બનાવ્યા હતા ને?
જોયો તો હા.
જરા ફોન લીધો તમે નવો?
હા, જવા.
કેમ કેમ વાગે?
ચોટીલા ગયા હતા ક્યાં?
ચોટીલા ગયા તા.
હમ
વાગે.
વાહ વાહ. જો વાંકાનેરના મહારાજના પ્રખ્યાત ભજીયા અમારે, અને આમાં સંભારો પણ છે મસ્ત મજાનો, અને વાંકાનેરની જલેબી પ્રખ્યાત, અને ડાળનું શાક છે, બાજરાના રોટલા છે, અને બે ગયા.
ભજીયા.
આ ડુંગળી ના આમ કરતો.
હમ
હમ
આમાં હે ડુંગળીના.
ડુંગળીના ભજીયા.
હા, એક મારે ખાવું પડશે ડુંગળી.
આમાં હે.
મસ્ત મજાનું છે.
આ ઓલું એ ઓલા સુંદાના ભજીયા છે.
મેથીના
કેવા વરસાદ તમારે સંગુ?
ગોટા.
સુંદાનો જો આ.
વરસાદ અમારે ઘણો થઈ ગયો હો, હોંકરા
એમને
અત્યારે ચાલુ થયો છે અત્યારે આપણે.
વેતા થઈ ગયા, ચાલુ જ છે આજે.
આ જગાભાઈના મમ્મી આવી ગયા છે, આસુબેનના મમ્મીની આવ્યા હતા, હવે પછી તુહીબેનના મમ્મીની આવ્યા.
હાલે ડુંગળી ભજી ખાવા.
થઈ ગયું ખાવા.
મમ્મી.
વરસાદ પણ ચાલુ થઈ ગયો. મહેમાન તો મેં જેવા કહેવાય, વરસાદ પણ આવવા માંડ્યો. મરચા પણ તરેલા, મજા આવે.
હમ. બટાકાનું નથી.
તો કોમેન્ટ કરજો અમારા વાંકાનેરના પ્રખ્યાત ભજીયાને. જો મહારાજના ભજીયા વખણાય.
હમ જો
ચટણી નથી ખાવાની?
આ ચટણી રે તમે ખાવી એટલે જ કાઢી ભાઈ.
હલો, વરસાદ પાછો બપોરે કાલના કોઈને ચાલુ થઈ ગયો છે.
બટાકાનું.
અને કીધું એને હવે માતાજીના મઢે જવાનું હતું, પ્લાસ્ટર કામ ચાલુ હતું, પણ વરસાદ પાછો આવી ગયો એટલે હવે જઈશું. પણ થોડુંક પ્લાસ્ટર બાકી છે, લાદી છોડવાનું બાકી છે, એ કામકાજ ચાલુ છે. અને વરસાદ પણ જો થોડોક તો રહી ગયો, થોડોક વરસાદ ચાલુ છે. તો અહીંયા તો જો રેડું બહુ ચાલુ છે. તો અષાઢી બીજ પણ આવી રહી છે, મસ્ત મજાનું લોકેશન છે અને વરસાદની મોસમ તો એવી હોય વાત જ પૂછોમાં. અને પેલા વરસાદે જે નાય ને એની હરાયું મટી જાય એમ કહી છે.
આવી આવી કઈ અષાઢી બીજો વરસાદ વરસો ગાઈ મેહુલિયો રે માણારા યે મોર ક્યા આવા મોર ક્યા વનરાજો વગડે રે મેહુલિયો ગાજી આવ્યો રે લો રે માણારા.